ભરૂચના નેત્રંગની સરકારી વિનયન અને વાણિજ્ય કોલેજ ખાતે વિદ્યાર્થીઓ હોબાળો મચાવતા પોલીસ મથકનો કાફલો દોડી આવ્યો હતો, જેમાં મહિલા પ્રોફેસરના ફોટા પાડવા અને વિદ્યાર્થીનીઓ પર હેરાનગતિ થતી હોવાના આક્ષેપો વિદ્યાર્થીઓએ કર્યો હતો.
નેત્રંગની સરકારી વિનયન અને વાણિજ્ય કોલેજ ખાતે વિદ્યાર્થીઓને પ્રોફેસરો દ્વારા હેરાનગતિ અને છેડતી કરાતી હોવાના આક્ષેપો સાથે મામલો ગરમ બન્યો છે, જેના વિરોધમાં મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓએ આજ રોજ કોલેજના ગેટ પર હોબાળો મચાવ્યો હતો. જેમાં વિદ્યાર્થીઓએ આક્ષેપ કર્યા કે અમારી કોલેજના ત્રણ પ્રોફેસરો વિદ્યાર્થીનીઓ અને વિદ્યાર્થીઓ સાથે ગેરવર્તન કરે છે, જ્યારે એક પ્રોફેસર દ્વારા છોકરીઓની મશ્કરી કરાતી હોવાના પણ આક્ષેપો કર્યા હતા. વધુમાં તેઓ દ્વારા ચપટી વગાડી ધમકી આપવામાં આવે છે, તમે અમારું કહેલું નહીં કરો તો થનારા પરીક્ષામાં ઇન્ટરનલ માર્ક્સ પણ ઓછા કરી દઈશું. આ બાબતે અમે અરજી પણ કરી છે, પરંતુ તેની કોઈ કાર્યવાહી નહીં કરવામાં આવતા વિદ્યાર્થીઓ ઉશ્કેરાયા હતા. આ ત્રણેય પ્રોફેસરો અહીંયા કાર્ય ન કરે તેવી પણ માંગ વિદ્યાર્થીઓએ કરી હતી. આ ઘટનાની જાણ થતાં જ કોંગ્રેસના આગેવાન શેરખાન પઠાણ પણ સ્થળ પર પહોંચી વિદ્યાર્થીઓને સમજાવી મામલો સ્થળે પાડવાના પ્રયત્નો હાથ ધર્યા હતા. જેમાં કોલેજના સેમિનાર પ્રોગ્રામમાં એક મહિલા પ્રોફેસરનું બેચ તૂટી જવાથી ક્લાર્ક કારકુન તરીકે ફરજ બજાવતી સહાયક મહિલા તેમને મદદ કરતા હતા, જે દરમિયાન કોલેજમાં જ લાઇબ્રેરિયન તરીકે ફરજ બજાવતા એક પ્રોફેસરે તેમનો ફોટો પાડ્યો હતો. આ મામલે મહિલા કારકુને કોલેજના આચાર્યને લેખિત ફરિયાદ કરતા આચાર્યએ કોલેજના જ લેવલને સમાધાન થાય તેવા પ્રયત્ન કરવા જણાવ્યું હતું. જ્યારે કોલેજના આચાર્ય પ્રોફેસરો ફોટો પાડનાર પ્રોફેસરનો મોબાઈલ ફોન કબજે કરીને કોલેજના લોકરમાં સીલ કરી દેવામાં આવ્યો હતો. તેમ છતાંય પ્રોફેસર પર કોઈ કાર્યવાહી નહીં કરાતા કોલેજના મહિલા કારકુને નેત્રંગ પોલીસ સ્ટેશનમાં લેખિત ફરિયાદ કરી હતી.
સરકારી આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજમાં વિદ્યાર્થીઓ જોડે ગેરવર્તન કરવામાં આવે છે સ્ટાફના મેમ્બરો દ્વારા. તેમાં વિક્રમ ભરવાડ અને લાઇબ્રેરિયન અજીત પ્રજાપતિ અને જસવંત રાઠોડ, આ ત્રણ પ્રાધ્યાપકો એવા છે કે જેઓ છોકરીઓ જોડે ગેરવર્તન કરે છે અને વિદ્યાર્થીઓને પણ હેરાન કરે છે અને ચપટી વગાડીને ધમકી પણ આપવામાં આવે છે કે તમે લોકો અમારા કીધા મુજબ કાર્ય નહીં કરશો તો અમે તમારા ઇન્ટરનલ માર્કિંગ ઓછા કરી દેશું. તો આ રીતે અમે લોકોએ અરજી પણ કરી છે, જેનું નિરાકરણ અમને જોઈએ છે.
કોલેજના લાઇબ્રેરિયન પ્રાધ્યાપકે પણ એક સ્ટાફની છેડતીની શું કહેવાય, ફોટા બાબતે થયો છે.
એમણે પણ એવું કર્યું, અજીત પ્રજાપતિ એવું કર્યું કે રાધિકા મેડમ અમારા ક્લાર્કમાં કામ કરે છે અહીંયા કોલેજમાં, તો તેમના ખરાબ વિચારથી એમના ફોટા પાડીને સોશિયલ મીડિયા પર મૂકવાના ઈરાદાઓ જતાવ્યા છે અને એ બાબતે અમે એમને રજૂઆત પણ કરી હતી ને મેડમે 4 અરજી મોકલ્યા બાદ પણ એ હાજર રહ્યા નથી. અને આજે એ બાબતે મિટિંગ પણ થઈ હતી અને એનું નિરાકરણ પણ લાવવામાં આવ્યું છે. અને અમને હજી એક પ્રશ્ન હજી એ પણ છે કે છોકરીને છેડતી કરવામાં આવે છે વિક્રમ ભરવાડ દ્વારા, એમનું પણ નિરાકરણ જોઈએ છે. અને આજે ત્રણે ત્રણ પ્રોફેસરો છે અહીંયા કોલેજમાં કાર્ય કરવા નહીં જોઈએ એવી અમારી માંગણી છે. અને આ કોલેજનો લેવલનો પ્રશ્ન જે પૂરો થયો છે, પણ સ્ટુડન્ટ લેવલનો પ્રશ્ન હજુ પૂરો થયો નથી અને આજે જ્યાં સુધી આનું નિરાકરણ નહીં આવે ત્યાં સુધી આ સ્ટુડન્ટ યુનિયન આના માટે લડતા રહેશે. આ આંદોલન ચાલુ જ રહેશે. કાલે 9 કલાકે સરકાર અને વિનયન વાણિજ્ય કોલેજ ગેટની બહાર અમે બધા વિદ્યાર્થીઓ ભેગા થઈ આંદોલન કરવાના છે કે આ ત્રણે ત્રણ પ્રોફેસરોને અહીંયાથી બહાર કરવામાં આવે અને કામનું કાર્ય બંધ કરવામાં આવે.
કાલે સ્ટુડન્ટને આવીને બહારના માણસો આવીને મારી જાય છે. હા, એ થઈ ગઈ. એ સરને કહીએ છીએ.
લેખિતમાં તમે કાંઈ વાંધો નહીં.
આપી દીધી છે, આપી દીધી છે, આપી દીધી છે.
તમે મારી વાત સાંભળો કે જે કોઈ હું કે કાગળ જે લેખિત છે ને વંચાય છે. હું જાઉં કે કાલે બીજો બદલાઈ જાય તો પણ એ લેખિતમાં છે, લેખિતમાં જ રહે છે. એની કોઈ ચિંતા કરવાનો આપણે પ્રશ્ન.
પણ સાહેબ, એક જ મિનિટ, આપણે એમ કોઈ પક્ષપાતમાં નથી પડતા, પણ સાહેબ, એની જવાબદારી કોની? કોલેજના કેમ્પસમાં જો કોઈ બહારનો માણસ કોઈ વિદ્યાર્થીને જો તમાચો મારે, એની જવાબદારી કોની સાહેબ? આના હમણાં હાલ આના જવાબદાર કોણ? પરમાર સાહેબ. હવે તો એની જવાબદારી કોની? વિદ્યાર્થીના પહેલે અરજી પરમાર સાહેબ આપવી જોઈએ કે ભાઈ, મારા વિદ્યાર્થી સાથે આવું થયું છે. જવાબદારી તમારી છે. તમે વિદ્યાર્થીને
ભાઈ, ના પાડી જ નથી, પણ
હું એમ કહું ભાઈ, તમે બરોબર શાંતિ રાખો. આ જવાબદારી પ્રિન્સિપાલ સાહેબની બને કે વિદ્યાર્થી સાથે અન્યાય થાય તો બહારની વ્યક્તિ દ્વારા તો તમારે સાહેબ એની એક્શન લેવડાવવી પડે.
તમે કેમ પૂછ્યું ના કે
હા, હાજરમાં કોલેજ.
એ જવાબદારી સાહેબ
9:15માં હાજર કરી
વિદ્યાર્થી લડતા હોય, તમે આવીને પૂછો છો ને અમને?
કોલેજ.
એમને તમે કેમ ના પૂછ્યું?
કેમ તમાચો માર્યો?
આ ઘટના બનીને ત્યારે અંદર કાર્યવાહી ચાલુ હતી. તમે લોકો અંદર હતા કોલેજને, એમાં તમે બહાર આવ્યા, પણ અંદર તો જે કંઈ સાક્ષીઓના નિવેદન લેવાના હતા એ કાર્યવાહી ચાલુ જ હતી, બરાબર? એટલે એ છોડીને મને તો પાછળથી ખબર પડી કે આવી ઘટના બની છે. એટલે પણ મને ખબર પડે તો પછી તો મેં તરત જ પૂછ્યું.
પછી ખબર પડી.
હું કેટલા વાગે અહીંથી ગયો સાંજે?
અમે 10 વાગે ઘરે પહોંચ્યા હતા સર રાત્રે. છોકરી થઈને. હા.